નમસ્કાર મિત્રો, Nilesh Shrimali આપ જોઈ રહ્યા છો English time twenty four. મિત્રો, આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર પ્રજ્ઞેશ વ્યાસ, સીઆરસી કોઓર્ડિનેટર, ઓઢવા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. અને આજનો આપણો વિષય છે ગુણોત્સવ. ગુણોત્સવમાં કેવી રીતે સારા માર્ક્સ મેળવવા. ગુણોત્સવમાં આપણે માર્ગદર્શન આપવા માટે આપણી સાથે આજે જોડાયા છે ડૉક્ટર પ્રજ્ઞેશ વ્યાસ. અ, પ્રજ્ઞેશ વ્યાસ સર, આપનું અમારા કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે. સીધી જ વાત કે ગુણોત્સવમાં શું ચેન્જીસ આવ્યા છે, પહેલાંના ગુણોત્સવમાં અને અત્યારના ગુણોત્સવમાં શું તફાવત છે, તેના વિશે થોડીક વાત કરશું.
નમસ્તે સારસ્વત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણમાં નાવીન્ય લાવવા અને ઉત્તરોત્તર પ્રગતિ કરવા માટે વિવિધ યોજનાઓ સમયાંતરે આવતી હોય છે. એ જ રીતે વર્ષ બે હજાર નવથી શરૂ કરીને છેક વર્ષ બે હજાર અઢાર સુધી શાળાઓની શૈક્ષણિક અને ભૌતિક ગુણવત્તાની ચકાસણી કરવા માટે ગુણોત્સવ લાવવામાં આવેલો. બે હજાર અઢાર સુધી ગુણોત્સવનું ફોર્મેટ એ જ મુજબ ચાલ્યું, જેમાં સ્વમૂલ્યાંકન અને બાહ્ય મૂલ્યાંકન બંનેનો ઓપ્શન હતો. બે હજાર ઓગણીસના વર્ષમાં ગુણોત્સવ એક નવા સ્વરૂપે આવ્યો, જેને આપણે ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓ તરીકે ઓળખતા હતા. Gujarat School Quality Accreditation Council એટલે કે જીએસક્યુએસીને આની વ્યવસ્થા સોંપવામાં આવી, જેમાં સ્કૂલ ઇન્સ્પેક્ટરો દ્વારા શાળાઓની શૈક્ષણિક અને ભૌતિક ચકાસણીઓ કરવામાં આવતી હતી. સમયાંતરે એના સ્વરૂપમાં પણ ક્યાંક બદલાવ આવ્યો. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ સુધી જીએસક્યુએસી દ્વારા ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓના કુલ ચાર રાઉન્ડ પૂર્ણ થયા. આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગુણોત્સવ એક નવા જ સ્વરૂપે આપણી સમક્ષ આવી રહ્યો છે અને તાજેતરમાં જ બાયસેગ દ્વારા એનું પ્રસારણ થયું ને આપણે સૌએ નિહાળેલું. એટલે આપણે સૌ પાસે એવી અપેક્ષા છે કે ગુણોત્સવના આ નવા સ્વરૂપને આપણે પૂર્ણ રીતે સમજી લઈએ અને શાળાઓમાં જે કોઈ વ્યવસ્થા છે અથવા તો જે કંઈ સુધારાઓ વધારાઓ થયા છે એને અનુષાંગિક ગુણોત્સવમાં પણ આપણું ગુણાંકન સુધરે. ઘણીવાર એવું બને છે કે આપણી શાળામાં તમામ પ્રકારની સુવિધાઓ છે, તમામ પ્રકારની પ્રવૃત્તિઓ આપણે કરતા હોઈએ છીએ અને છતાં પણ આપણું ગુણાંકન આપણે જાતે કરીને ઓછું કરતા હોઈએ છીએ.
પ્રજ્ઞેશભાઈ, ફ્રેમવર્ક વિશે થોડીક વાત કરો કે ફ્રેમવર્કમાં કઈ પ્રકારનું માળખું છે આ વખતે અને શાળા કક્ષાએ શું તૈયારી રાખી શકાય, તેના વિશે ડૉક્ટર પ્રજ્ઞેશભાઈ વ્યાસને વિનંતી કરી કે થોડુંક માહિતી આપશે.
ગુણોત્સવની નવી ફ્રેમવર્કને કુલ ચાર ભાગમાં વહેંચવામાં આવી છે, જેમાં વીસ ટકા સ્વમૂલ્યાંકનને આપેલા છે, વીસ ટકા સીઆરસી દ્વારા, સીઆરસી કોઓર્ડિનેટર દ્વારા જે મૂલ્યાંકન થનાર છે એને છે. સાઠ ટકા આપણે જે ડેટા વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં આપીએ છીએ એ ડેટા આધારિત મૂલ્યાંકન સાઠ ટકા થનાર છે, એટલે કુલ સો ટકા. પણ આ જે સો ટકા મૂલ્યાંકન છે એમાં એ બધી શાળાઓમાંથી, ગુજરાતની તમામ શાળાઓમાંથી કુલ કરીને તેત્રીસ ટકા શાળાઓ, મહત્તમ તેત્રીસ ટકા શાળાઓનું ક્રોસ વેરિફિકેશન સ્કૂલ ઇન્સ્પેક્ટર્સ દ્વારા થવાનું થનાર છે. અને આપણી જે જૂની ફ્રેમ હતી એ ફ્રેમ યથાવત છે, પણ એમાં ક્યાંક ટકાવારીમાં ફેરફાર આવેલા છે. દાખલા તરીકે અધ્યયન અધ્યાપનના સૌથી પહેલાં બે હજાર ઓગણીસમાં શરૂ કર્યું ત્યારે અધ્યયન અધ્યાપન જે મુખ્ય ક્ષેત્ર હતું એના ચોસઠ ટકા હતા. ગત વર્ષે એને ત્રેપન ટકા વેટેજ આપવામાં આવ્યું હતું, જ્યારે હવે નવા ગુણોત્સવમાં બાવન ટકા વેટેજ છે. એ જ રીતે શાળા વ્યવસ્થાપનનું જે મુખ્ય ક્ષેત્ર બે હતું એમાં પહેલાં સોળ ટકાનું વેટેજ હતું, ગત વર્ષે તેર ટકાનું વેટેજ હતું, પણ હવે આગામી ગુણોત્સવમાં એ વેટેજ પાંચ ટકા થયેલ છે. સંસાધનો અને તેનો ઉપયોગ એના પહેલાં આઠ ટકા હતા, ગત વર્ષે સાત ટકા હતા અને આ વર્ષે પુનઃ પાછા આઠ ટકા કરવામાં આવ્યા છે. સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ જે છે તે બાર ટકા હતી, એના દસ ટકા કર્યા અને હવે આગામી વર્ષે ગુણોત્સવમાં એને પાંચ ટકા વેટેજ આપવામાં આવ્યું છે. જ્યારે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગીદારી એટલે એની અંદર કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટી અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના જે આપણે સીજીએમએસ પરીક્ષા કહીએ છીએ એ જે પોર્શન છે એને ગત વર્ષે ત્રેવીસ ચોવીસમાં નવો પોર્શન સમાવવામાં આવેલો, એને સત્તર ટકા વેટેજ આપવામાં આવેલું, પરંતુ આગામી વર્ષે સ્પર્ધાત્મક પરીક્ષાઓવાળો જે વિભાગ છે એને ત્રીસ ટકા વેટેજ આપવામાં આવ્યું છે. એટલે આપણે એમાં બાળક કેટલા બાળકો પરીક્ષા આપે છે એના પણ ગુણ છે, કે કેટલા બાળકો પાસ થઈને મેરિટમાં આવે છે એના પણ ગુણ છે. એટલે મહત્તમ બાળકો પરીક્ષા આપે અને એ એ જે પોર્શન છે એમાં આપણે સૌથી વધુ ગુણ પ્રાપ્ત કરીએ. મિત્રો, અધ્યયન અને અધ્યાપન જે મુખ્ય ક્ષેત્ર છે એને એટલે આપણે વાત કરીએ સ્વમૂલ્યાંકનની તો આચાર્યશ્રી અને કદાચ આચાર્યશ્રી એકલા પહોંચી ન વળે તો એ એક ટીમ બનાવે અને એ ટીમ દ્વારા એમને સ્વમૂલ્યાંકન જે આમ એમની પોતાની શાળાનું સ્વમૂલ્યાંકન કરવાનું છે. એટલે સ્વમૂલ્યાંકન કરતી વખતે તકેદારી રાખવાની છે કે ક્યાંય કાચું ન કપાય, આપણા હાથે ક્યાંય ખોટું ન થાય અને બાળકોના હિતમાં નિર્ણય લેવરાય. ખાસ કરીને અધ્યયન અધ્યાપન ક્ષેત્ર છે તો એની અંદર સામયિક કસોટી છે, સત્રાંત કસોટી એક અને બે, બરાબર. પછી વાંચન ગણન લેખનનો પણ આ વખતે સમાવેશ કર્યો છે, એટલે વાંચન ગણન લેખન છે, અધ્યયન માટેનું વાતાવરણ અને અધ્યયન અધ્યાપન પ્રક્રિયા તેમજ બાળકોની હાજરી, શિક્ષકોની હાજરી, આ એક આખો અધ્યયન અધ્યાપન પ્રક્રિયા. તો એ રીતે મુખ્ય ક્ષેત્ર બે જે છે શાળા વ્યવસ્થાપન, એની અંદર કુલ બે પેટા મુદ્દાઓ છે. એક તો છે શાળા સંચાલન અને બીજું છે શાળા સલામતીનું, બરાબર. ત્રીજું ક્ષેત્ર છે સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ, તો એની અંદર પ્રાર્થના, યોગ, વ્યાયામ, રમત એનો એક બીજો ભાગ છે. વિશેષ પ્રવૃત્તિઓ ભાગીદારી, આમ કુલ ત્રણ પેટા મુદ્દાઓ એની અંદર આપેલા છે. ચોથું મુખ્ય ક્ષેત્ર છે સંસાધનોનો ઉપયોગ. એમાં કુલ ચાર ક્ષેત્રો, પેટા ક્ષેત્રો આપ્યા છે. પુસ્તકાલય અને તેનો ઉપયોગ, ટેકનોલોજીનો ઉપયોગ, મધ્યાહન ભોજન મધ્યાહન ભોજન યોજના એટલે એમડીએમ અને પાણી, શૌચાલય અને સ્વચ્છતા, એમ કરીને કુલ ચાર મુદ્દાઓ છે. પાંચમો જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એને બે ભાગમાં વહેંચી છે, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને સીજીએફએસ એટલે કે જ્ઞાન સાધના પરીક્ષા, બરાબર. એટલે દરેક ક્ષેત્રમાં આચાર્યશ્રી અને એમની ટીમ દ્વારા જ્યારે સ્વમૂલ્યાંકન થનાર છે તો સ્વમૂલ્યાંકનમાં પણ પાછું બાયસેગમાં જેમ આપણને સૂચના આપી હતી એમ સ્વમૂલ્યાંકનના પણ અલગ અલગ પોર્શન મૂકેલા છે. જેમ કે આપણે એક ઉદાહરણ તરીકે એક લઈએ તો પેટા ક્ષેત્ર એક પોઈન્ટ એક છે સામયિક કસોટી. તો સામયિક કસોટીમાં ઉત્તરપોથીઓની ચકાસણી જે છે એ, પછી વિદ્યાર્થીઓએ જે આપેલા જવાબો, શિક્ષકોએ કરેલી ટિપ્પણીઓ, શિક્ષક દ્વારા વિદ્યાર્થીને સોંપવામાં આવેલું ઉપચારાત્મક કાર્ય અને વાલીઓને કરવામાં આવેલી જાણ, આ જે છે એ આખો ભાગ સ્વમૂલ્યાંકનમાં શાળા કક્ષાએ કરવાનો થાય છે. પણ વિદ્યાર્થીએ મેળવેલા ગુણ જે છે એ સરેરાશ ગુણ, તો એ એ જે છે આપણે જ્યારે શીટ આપણે મોકલવાની હોય છે વીએસકેમાં, તો એ ડેટા આધારિત વિશ્લેષણ એનું થશે અને એ ત્યાંથી ડેટા આધારિત મૂલ્યાંકન થનાર છે. આવી રીતે દરેકમાં એમ દરેક ક્ષેત્રમાં આ રીતે કેટલાક મુદ્દાઓ સ્વમૂલ્યાંકનના છે તો કેટલાક મુદ્દાઓ જે છે એ ડેટા આધારિત મૂલ્યાંકન થનાર છે. સીઆરસી દ્વારા જે થનાર છે મૂલ્યાંકન, એમાં વર્ગખંડ પ્રક્રિયા જે છે, શિક્ષક વિદ્યાર્થી વચ્ચેની જે પ્રક્રિયા છે કેટલી સૌહાર્દપૂર્ણ છે, વાતાવરણ કેવું છે, શિક્ષકો દ્વારા બાળકોને કેટલા પ્રકારે પ્રતિપોષણ અપાય છે, પછી ટીચિંગ લર્નિંગ મટીરિયલ લર્નિંગ મટીરિયલનો ઉપયોગ કેવો થઈ રહ્યો છે, નવી કઈ તકોનું નિર્માણ થનાર છે અધ્યયન માટેની, બરાબર, પછી બાળકો જે શીખ્યા છે એ વિશે કેવી વાત કરે છે, આ બધું જ જે છે એ સીઆરસી કોઓર્ડિનેટર એનું મૂલ્યાંકન કરનાર છે. તો મિત્રો, નવા ગુણોત્સવનું આ ફોર્મેટ આપણે સૌએ સ્વીકારીને ખૂબ સરસ રીતે આપણે આપણી શાળાઓને અદ્યતન બનાવીએ અને લગભગ બને ત્યાં સુધી આપણે આપણી શાળાઓને ગ્રીન થ્રી સ્ટારથી માંડીને ગ્રીન ફાઇવ સ્ટાર સુધીનો રેન્કિંગ મેળવીએ એવી શુભકામનાઓ સાથે આભાર.
જી, ખૂબ ખૂબ આભાર પ્રજ્ઞેશભાઈ, અમારી સાથે જોડાયા અને ગુણોત્સવ સંદર્ભે ખૂબ જ સુંદર માહિતી આપી છે તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.